હું શ્રી એન એન અમીન, અધિક્ષક ઇજનેર, પીજીવીસીએલ, વર્તુળ કચેરી, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કિસાન સૂર્યોદય યોજનાનો અમલ થઈ ગયેલો છે. કિસાન સૂર્યોદય યોજના એટલે રાજ્ય સરકારની ખૂબ જ મહત્વાકાંક્ષી યોજના છે. સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓના પાંચસો બાર ગામોના એંસી હજાર આઠસો ને પંચાવન ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળી રહેલો છે. આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને દિવસ દરમિયાન વીજ પુરવઠો મળી રહેલો છે. આ યોજનાથી ખેડૂત મિત્રોને જીવનશૈલીમાં ખૂબ જ નોંધપાત્ર હકારાત્મક સુધારો થયેલો છે, તેમજ ખેડૂત મિત્રોને વન્યજીવોના સામે સુરક્ષા સુનિશ્ચિત થયેલી છે.
મારું નામ રથવી જાણાભાઈ લાલજીભાઈ છે. ગામ લીમલી, તાલુકો મોરી, જિલ્લો સુરેન્દ્રનગર છે. ત્યાંનો હું ખેડૂત ખાતેદાર છું. અત્યાર સુધી જે પહેલાં એક વર્ષ પહેલાં જે પ્રશ્ન હતા અમારે ખેતીવાડીમાં, જે ઇલેક્ટ્રિક પાવર આવે એ અઠવાડિયામાં ત્રણ ત્રણ હપ્તા હતા. એકવાર દિવસે આવે, એક રાત્રે આવે અને એક પાછ સવારે બીજો વહેલો આવે. પણ હવે એક છેલ્લા એક વર્ષથી એવી શાંતિ થઈ ગઈ છે કે દિવસે જ પાવર આવે છે. સવારમાં વહેલો આવે અને બપોરે જમવાનો ટાઈમ થાય તો ખેડૂતો ઘરે જઈને છૂટા થઈને જમી શકે. અને એ સાથે સાથે બીજો એક મોટો ફાયદો એ પણ થઈ ગયો છે કે દિવસે તો પાવર આવતો હતો, પણ રાતની માટે જે તકલીફ હતી એ ચોવીસ કલાક સિંગલ ફેઝ પાવર અત્યારે થઈ ગયો છે. એટલે જીવજંતુની તકલીફ, ખેડૂતોને હરવા ફરવામાં કોઈ પણ જગ્યાએ તકલીફ, એવો કોઈ પ્રશ્ન હવે બધા બંધ થઈ ગયા છે. ચોવીસ કલાક પાવરની જે યોજના છે સિંગલ ફેઝ, એમાં એટલી ખેડૂતોને શાંતિ થઈ ગઈ છે કે ગમે ત્યારે ખેડૂત ત્યાં પંખો ચાલુ કરીને રાતના જે મચ્છરના કોઈ પણ જીવજંતુના જે પ્રશ્ન હતા એ બધા બંધ થઈ ગયા છે. પંખાને કમ્પ્લીટ ચાલુ રહી શકે છે. તેથી ખેડૂતને એકદમ આરામદાયક જિંદગી, ખેડૂત ખેતર બેઠો બેઠો આરામદાયક જિંદગી જીવન.
મારું નામ કિશનસિંહ વણોલ છે. હું છેલ્લા બાર વર્ષથી સીએનજી પંપ ચલાવું છું. થોડા ટાઈમ પહેલાં પીજીવીસીએલ દ્વારા જે કેબલ નાખવાની કામગીરી કરવામાં આવેલી હતી, તેના કારણે અમારા ફીડર, નીલકંઠ ફીડરમાં ટ્રિપિંગમાં આવતા પ્રશ્નો ઘણા ખરા બંધ જેવા થઈ ગયા છે, જેનો અમને ઘણો બેનિફિટ મળેલ.
મારું નામ અજય, મારું ગામ દીક્ષર. પહેલાં રાતે લાઇટ આવતી હતી, અત્યારે દિવસે પાવર થઈ ગયો. દિવસે પાવરમાં મને એટલી મજા આવે છે કે રાતના ઉજાગરા નથી કરવા પડતા અને જીવજંતુઓ એ બધું આડું લાઇટું બાઇટું ને અત્યારે મજા આવે દિવસના પાવર થઈ જતા.